હું આજે અંબાજીમાં આવ્યો છું. અંબાજીની અંદર આવું ને એટલે ખાસ સ્પેશિયલ અહીંયા ધૂપ લઈ જવાનું, કંકુ લઈ જવાનું, એના માટે ફેમસ છે ને કપૂર લઈ જવાનું. ભાઈ, આપણી દુકાન કઈ જગ્યાએ આવી છે? પહેલા એ કયો, નામ શું છે આપણું?
આપણું કૈલાસ કુમાર મૂળચંદ અગ્રવાલ, અમાર ભવન પાસે.
બરાબર.
અને આપણી બીજી એક શાખા છે અગ્રવાલ મધ ડેપો, જે અજંતા ગેસ્ટ હાઉસ ગલીમાં આવે.
બરાબર. બીજે ક્યાંય શાખા નથી, એટલે ખાસ ધ્યાન રાખજો, કારણ કે મોટી મોટી દુકાનો, મોટા મોટા મોલ વાળા પણ અહીંથી લઈ જાય છે. કે આ ધૂપ છે ને અંબાજી મંદિરની અંદર જે ધૂપ થાય છે એ છે.
ઉમિયાધામમાં થાય છે, ડાકોરમાં થાય છે, દ્વારકા જાય છે.
એક બીજું ધૂપ છે, સર્વસિદ્ધિ ધૂપ છે, કપૂર છે, અને એક નવું એવું લઈ આવ્યા છે કે ખાલી માચીસથી તમે સળગાવો એટલે કોલસા ટાઈપ આખું થઈ જશે. એમાં તમારે ધૂપ કરવું તો ધૂપ કરી શકશો. હું અત્યારે ધૂપેલું લઈ જવાનો છું, આ મિક્સ ધૂપ લઈ જવાનો છું, સર્વસિદ્ધિ ધૂપ લઈ જવાનો અને ભીમસેન લઈ જવાનો છે, અને એમની સ્પેશિયલ અગરબત્તી છે. અને એક આ વસ્તુ તો તમને કહી દઉં કે મોટા મોટા સેલિબ્રિટી અત્યારે જે કહેવાય કે એ પણ આ કંકુનો ચાલો કરે છે.
આ એ હળદર કંકુનો ચાંદલો,
હળદર કંકુ, આમાં કોઈ કેમિકલ કે કશું ના આવે, યસ.
કોઈ કેમિકલ નહીં આવે. અને હમણાં અંબાજી મંદિરમાં પણ જે ચાંદલો થાય છે એ આપણે ત્યાંથી જ આ કંકુ જાય છે.
હા, અને જો તમારે જોતું હોય આખા વર્લ્ડની અંદર જ્યાં પણ જોતું હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો, તમને ઘર બેઠા મળી જવાનું છે. તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરવાનું ભૂલતા નહીં. પહોંચાડશો ને બધાને?
હાજી હાજી, બધા બધા પહોંચશે.
બધે પહોંચી જશે ને? ધૂપ એટલે ભાઈ એટલું કહું કે તમને તમારું ઘર આખું છે ને પવિત્ર પવિત્ર થઈ જશે. હું લઈ જાઉં, તમે પણ મંગાવી લો, આંખો મીચીને મંગાવો.